પાલનપુર શહેરના ડોક્ટર હાઉસથી લક્ષ્મીપુરા ગામ તરફ જતા રોડ પર વર્ષોથી રહેણાંક દબાણ કરીને રહેતા શ્રમજીવી પરિવારના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે પાલનપુર નગરપાલિકાની ટીમે પાલનપુર શહેરના ડોક્ટર હાઉસ વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક વર્ષથી રોડની બંને સાઈડ ગેરકાયદેસર રીતે કાચા મકાન બનાવીને રહેતા શ્રમિક પરિવારના મકાન પર જેસીબી ફેરવી દીધું હતું. થોડા દિવસ અગાઉ લક્ષ્મીપુરા ગામના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આ રોડ લક્ષ્મીપુરા ગામને જોડતો રસ્તો હોવાથી આ માર્ગની બંને સાઈડ રહેણાંક દબાણના લીધે સાંકડો બની ગયો હતો, જેથી અહીંથી પસાર થવામાં લોકોને મુશ્કેલી વેઠવી પડતી હતી. ગામ લોકોની રજૂઆતના પગલે આજે પાલનપુર નગરપાલિકાની ટીમ રોડ પર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા તે દરમિયાન કેટલાક લોકોએ જેસીબી પર પથ્થરમારો કર્યો હતો. બીજી તરફ પાલિકાના અધિકારીઓ અને પોલીસ વચ્ચે તું તું મેં મેં દ્રશ્યો જોવા મળ્યા હતા. શહેરના ડોક્ટર હાઉસથી લક્ષ્મીપુરાને જોડતા માર્ગ પર નાના મોટા પાંત્રીસથી વધુ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હતા. વર્ષોથી રહેતા લોકોમાં આક્રોશ ફાટી નીકળતા દબાણ તોડતા જેસીબી ઉપર પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારા દરમિયાન જેસીબીના કાચ તૂટી પડ્યા હતા, જે બાદ પોલીસે મામલો થાળે પાડ્યો હતો. પરંતુ પોલીસ અને નગરપાલિકાના અધિકારી વચ્ચે તું તું મેં મેં જોવા મળ્યું હતું. પાલિકાની ટીમ અને પોલીસ વચ્ચે રકઝક થતા ચીફ ઓફિસર નવનીત પટેલ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને સમગ્ર મામલો થાળે પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ લક્ષ્મીનગરને જોડતો જે રોડ છે એની ઉપર આ ઝૂંપડાઓએ દબાણ કરી દીધું હતું. પહેલાં બ્રિજ હટાવ્યો ત્યારે પણ, આ બનાવ્યો ત્યારે પણ ઝૂંપડા હટાવેલા હતા, બે ત્રણ ઝૂંપડા હતા, પણ પછી બીજા ત્રીસ ચાલીસ ઝૂંપડા થઈ ગયા હતા અને આખો રોડ દબાઈ દીધો હતો. ફક્ત એક રિક્ષા પણ ના નીકળી શકે એવો રોડ કરી કાઢ્યો હતો. અને આ જે લોકોની માંગ હતી ઓવરબ્રિજ બનાવવાની, અત્યારે ખૂબ જ ટ્રાફિકની સમસ્યા છે, એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. એના ભાગરૂપે અમે આ રોડ મંજૂર કરેલો હતો અને આ રોડનો વર્ક ઓર્ડર આપી દીધેલો છે અને સત્વરે એનું કામ શરૂ કરવાનું હતું. માટે આ ઝૂંપડાવાળાઓને જે યોગ્ય નોટિસને જે કંઈ કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી કરી અને એમને ખસેડવાનું કામ ચાલુ કર્યું છે અને આજ રાત સુધીમાં બધું ફિનિશ કરી અને રોડનું કામ શરૂ કરી દેવામાં આવશે. પથ્થરમારો એટલે એવો કોઈ પથ્થરમારો નહોતો થયો, પણ એક બે કોઈ છોકરાઓ હતા જે કંઈક આવેશમાં આવી અને એકાદ પથ્થર એમને જેસીબી ઉપર માર્યો હતો, પણ જેસીબીનો કાચ તૂટ્યો હતો, પરંતુ પોલીસે અને અમારી ટીમે આખી સ્થિતિને સંભાળી લીધી હતી. બાકી કોઈ સ્થિતિ અહીંયા બગડવાનું કોઈ કારણ નથી અને બગડે એવી છે નહીં.